કીકરલામાં દારૂનો જથ્થો એકત્ર કરી બાઇક અને મોપેડ પર સગેવગે કરે તે પહેલા પોલીસ ત્રાટકી. પોલીસને જોઈ ત્રણ ભાગવામાં રહ્યા સફળ અને એક ઝડપાયો, જ્યારે ચાર વાહનો અને દારૂ મળી બે લાખ છેતાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરાયો. કીકરલામાં દારૂનો જથ્થો એકત્ર કરી ચાર વાહનો પર મૂકી ખેપિયો લઈ જાય તે પહેલા પારડી પોલીસ એલસીબી સાથે સંયુક્ત ટીમ બનાવી ત્રાટકી હતી, જેમાં એક ઝડપાયો હતો, જ્યારે ત્રણ ખેપિયા ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે ત્યાંથી એક લાખ છ હજાર આઠસોનો દારૂ અને ચાર વાહનો કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસ અને એલસીબી ટીમ સંયુક્ત રીતે પારડી પોલીસ હદ વિસ્તારમાં મંગળવારના રોજ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન બપોરે અગિયારેક વાગે તેઓને દમણ ખાતેથી ખાડીના માર્ગે ગેરકાયદેસર દારૂનો જથ્થો લાવી પારડીના કીકરલા ગામે વૃંદાવન ગાર્ડન પાછળ આવેલી ખુલ્લી જગ્યામાં એકત્ર કરી ખેપિયાઓ મોપેડ અને બાઇક પર અલગ અલગ વિસ્તારમાં લઈ જવાની તૈયારી કરતા હોવાની બાતમી મળતા તેઓ તાત્કાલિક બાતમીવાળા સ્થળે છાપો મારવા પહોંચ્યા હતા. ત્યારે પારડી પોલીસને જઈ ત્રણ મોપેડ અને એક બાઇક પર દારૂનો જથ્થો મૂકતા ચાર ઈસમોમાં ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં ત્રણ ઈસમો ભાગવામાં સફળ રહ્યા હતા, જ્યારે એક દિલીપ લલ્લુભાઈ હળપતિ ઉંમર વર્ષ છત્રીસ રહે પારડી ઓરવાડ ડેટ ફળિયાની ઝડપી પાડ્યો હતો અને પોલીસે ત્યાંથી એક્સેસ મોપેડ નંબર જી જે પંદર ડી આર અઠ્યાસી બાણું કિંમત રૂપિયા ત્રીસ હજાર, જ્યુપિટર મોપેડ નંબર જી જે પંદર ઈ બી બત્રીસ તેતાલીસ કિંમત રૂપિયા ત્રીસ હજાર, બીજી એક એક્સેસ મોપેડ નંબર જી જે પંદર ડી જે છેતાલીસ ત્રીસ કિંમત રૂપિયા ત્રીસ હજાર તેમજ વગર નંબરની હોન્ડા એક્સેસ બ્લેન્ડ જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી ચારેય વાહનોની કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર કબજે લીધી હતી. આ સાથે પોલીસને ત્યાંથી વિદેશી દારૂની પેટી નંગ ઓગણીસ જેમાં બોટલ નંગ સાતસો ને વીસ જેની કિંમત રૂપિયા એક લાખ છ હજાર આઠસોનો દારૂ મળતા દારૂ અને ચારેય વાહનો મળી કુલ્લે રૂપિયા બે લાખ છેતાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત લઈ ભાગી છૂટેલા ત્રણ ઈસમોને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.